તો આપણા દારની મોટર ચાલુ નથી થતી, હું થયું ખબર નહીં. અને પણ મિત્રો લાઇટ નથી તો ક્યાંથી શરૂ થાય યાર. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો આજ vlog ઘરેથી ચાલુ કર્યો, તો ચાલો આપણે વાડીએ જઈએ, તો વાડીએ જઈને સીધો મળું તમને. તો મિત્રો આવી ગયા છે વાડીએ, તમે જોઈ શકો છો આ રહી આપણી વાડી. અને બે ભેહુંને બાંધી છે, બાકી બધા ઢોરને બાંધી છે. અને જો આપણી દાળ લીમડી અહીંયા વાવી હતી, જો આવી ગઈ, થોડીક કરમાઈ ગઈ છે, બાકી સોટી તો જાહે. અને જો આપણી માણકી આમ ભરત બાંધ્યા. હવે આપણે જાહીએ અને બાંધવા, તો બાંધી કરીને પછી તમને મળવું. મિત્રો થઈ ગયો ચાનો ટાઈમ, આપણે આવી ગયા છીએ વાડીએ, ચા કરશી, પપ્પા જાય પાણી ભરવા. બાકી આમ ટ્રેક્ટર હાલે પંજાબી સાઈડ વાળું. તો મળી તમને ચા બા પીને પછી. તો મિત્રો ચા પી લીધો છે, ઠામ ઉટકાઈ ગયા છે ને હવે પાણી કાઢવાનું છે. પણ મિત્રો આજ તો આપણા દારની મોટર ચાલુ નથી થતી, હું થયું ખબર નહીં. અને પણ મિત્રો લાઇટ નથી તો ક્યાંથી શરૂ થાય યાર.
मार साले का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले का।
અને હવે જોઈશું લાઇટ આવી હોય તો આપણે કુંડી ભરી લઈ. અને જો આ કુંડી પણ ખાલી છે અને આપણી જે ડારે કુંડી છે એ પણ ખાલી છે. તો ચાલો હું તમને લાઇટ હોય તો એ પણ બતાવું અને કુંડી ભરીને સીધો બતાવું. મિત્રો આવી ગયા ડારના ટાટરે.
ओके।
અને જોઈ લ્યો પાવર તો ફૂલ છે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
અને આપણે હવે ચાલુ કરી એકવાર હજી જોઈ લઈ, કેમ કે મેં આ બરે તો મિત્રો મોટો ખોખો આવે.
अच्छा, हमको सिखा रिया है।
કરી દીધી છે મોટર ચાલુ અને હવે થોડીક વારમાં પાણી આવી જશે. જો આ કેટલી અડધી જ ભરી છે, અડધી ખાલી છે, તો ઘડીક વાઈટ જોવો. તો ફાઇનલી મિત્રો જોઈ લ્યો પાણી આવી ગયું આપણે, કે કેટલું પાણી આવે છે. અને હવે આ બે ભરવાના છે તો હું તમને ભરીને મળું. તો મિત્રો જોઈ લ્યો કુંડી ભરાઈ ગઈ છે, મોટર બંધ કરી દીધી અને આ બે પણ ભરી લીધા છે. હવે જઈએ છીએ આપણે કપા વીણવા, પછી તો મળું તમને કપા વીણવા. મિત્રો કપા વીણીને આવી ગયા, જો ઓલી બાજુ ઠેલી પડીને હવે આપણે આપણું સામાન પેક કરી. સામાન તો મિત્રો હું મિલ્કન પેક કરી દઈ. ચલો બાકી ઢોર બોર બંધ થઈ ગયા છે.
આવી રહી આપણી ગાડી. હા, જો ભેહું બાંધી દીધી, બધું બાંધી દીધું. હવે મિત્રો મળું તમને સીધો ઘરે, તો ત્યાં માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો અને લાઈક કરી દો વિડીયોને. તો મિત્રો આવી ગયા છે વાડીએ. ઘરે વ્લોગ નહોતો બનાવ્યો કેમ કે મારું મોઢું આવી ગયું છે એટલે બોલવામાં થોડીક તકલીફ પડે છે. બાકી જો નીણ નાખી દીધી છે પાડીને, આપણી માણકીને, આ ભેંસને નાખી દીધી. પપ્પા આમ ભેંસને નાખવા ગયા, બાકી બરદને નીણ નાખી દે છે. અને વાડી આવી ગયા હતા. અને હવે આપણે જઈશી જો આપણે વાં જે દાડમડી વાવી હતી ને એને પાણી નાખવા, તો ચાલો જઈએ. પેલા મિત્રો પાણી લેવું જો હે. આવી ગયું કેમ ભરી દે પાણી. તો વડલો વાવ્યો તો એ તો આપણો આવી રહ્યો અને પાણી પાઈ દઈ. આવી રહી આપણી દાડમડી. તો મિત્રો નાસ્તા પાણી કરીને આપણે જઈશી જાહેરના ઉપડા ખડકવા, જે આપણે કાલ ખડકાતા એ. અને આમાં જો કઈ કેટલો કપા વીણાઈ ગયો છે, થોડોક બાકી છે. અને જો પપ્પા ખડકે, આપણે જઈએ ને આપણે ખડકવા માંડી. હવે થોડોક તડકો મોરો પડ્યો છે તે જાય, બાકી તો સાયા કરીને બેઠા હતા. તો ચાલો હું તમને મળું થોડીક વાર પછી. મિત્રો આપણે ખડકી દીધા છે ઉપડું, ગાંજા કહેવાય આને. જોઈ લ્યો પપ્પા પાણી ભરે, બાકી બળદને લઈને આપણે જવાનું વાડીએ. વાડીએ જઈને આપણે કરશી ભેંસને દોવાનું કામ. તો ભેં બે દોઈ, ભેં બાંધીને પછી તમને પાછો બતાવું કંઈક કંઈક. તો મિત્રો ભેં બે દોવાઈ ગઈ છે. આપણે અર્થિંગમાં પાણી નાખવા આવ્યા હતા અને હવે જાઉં છું હું, જો આવી ગયું કેન, અર્થિંગમાં પાણી નાખીને હવે હું જાઉં છું વાડી સાઈડ. બાકી ભેં દોવાઈ ગઈ છે, પહેલાં તમને કીધું ને અત્યારે કહી દઉં. ને બધી ભેહુંને હવે નીણ નાખી, બળદને નીણ નાખી, વાસળી નીણ નાખીને આપણે જઈએ ઘરે. તો મળું તમને સીધો ઘરે. તો મિત્રો ઘરે આવી ગયા હતા ને હવે જાય છે દૂધ દેવા, નાહી લીધું છે. તો મળું તમને દૂધ દઈને ખાઈ પીને પછી. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી. લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તમે બધા જોવો છો તો ઘણા જણા મારો વિડીયો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને જય શ્રી રામની કમેન્ટ પણ કરો. તો મળું તમને નવા વ્લોગમાં. તો ચાલો બાય બાય.